આપણે સૌ જાણીએ છીએ કે દિવાળીના તહેવારો અ, નજીક આવી રહ્યા છે, અ, ત્યારે આ દિવાળીના તહેવારને ખૂબ હર્ષોલ્લાસથી આપણે સાથે મળીને ઉજવણી કરીએ તે માટે આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. આ બાબતે અત્યારે તહેવારો જ્યારે આવી રહ્યા છે ત્યારે ખાસ અ, આપ સૌને અપીલ છે કે આ તહેવારોની સરસ રીતે ઉજવણી કરી શકીએ તે માટે પોલીસને આપ જે પણ રીતે મદદરૂપ થઈ શકો અથવા પોલીસ પણ આપણને જે રીતે આપને વધુમાં વધુ મદદરૂપ થઈ શકે તે માટે આપના સહકારની અપેક્ષા છે. જેમાં ખાસ કરીને એવી ધ્યાન રાખીએ કે જ્યારે પણ આપણે ઘર છોડીને અથવા બહાર જ્યારે પણ પ્રવાસમાં જઈએ તો સોશિયલ મીડિયા ઉપર તેની જાણ અથવા એની જાહેરાત ન કરીએ. પોલીસને અથવા લાગતી વળગતી ચોકીના જમાદારને જાણ કરીએ કે આપ આપ ક્યાંક ટ્રાવેલિંગ કરી રહ્યા છો. કોઈ પણ આજુ આપની આજુબાજુમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ પણ ઈસમ દેખાય તો તેને માટે પણ પોલીસને જાણ કરવી તથા ફટાકડાના અને પર્યાવરણને ધ્યાનમાં રાખીને આપણે સૌ તેની ઉજવણી કરીએ અને આ બહુ જ ખૂબ જ અ, તહેવાર જે છે ખૂબ અ, હર્ષોલ્લાસથી આપણે સૌ સ્વસ્થ રીતે અને આનંદ ઉલ્લાસથી ઉજવીએ તેવી શુભકામનાઓ.